13 જૂનાગઢ લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસના સક્ષમ ઉમેદવાર હીરાભાઈ જોટવાએ પોતાના માદરે વતન સુપાસી ખાતેથી પરિવાર સાથે મતદાન કર્યું છે. આપણે હીરાભાઈને જ પૂછીએ. હીરાભાઈ, શું કહેશો? આજે પ્રથમ વખત આપ પણ ચૂંટણી લડી રહ્યા છો, આપે મતદાન કર્યું છે, શું કહેશો?
ખૂબ જ આનંદમય માહોલ છે, લોકો પ્રસન્ન છે અને લોકો સ્વયંભૂ મતદાન કરવા નીકળ્યા છે અને જે મતદાન પોતાનો મતદાનનો અધિકાર પૂર્ણ કરે એવી હું અપીલ કરું છું અને શાંતિથી મતદાન પૂર્ણ કરે અને જીત તો નિશ્ચિત જ છે, એ જોઈ શકાય છે.
ખાસ કરીને વિપક્ષો દ્વારા ક્યાંક ને ક્યાંક દાવા કરી રહ્યા છે, 5 લાખથી વધારે લીડથી તેઓ જીતી રહ્યા છે, શું કહેશો આપના મતે?
એ આગળની વિધાનસભામાં પણ 150 પાર કહેતા હતા ત્યારે બે બચ્યા હતા. એટલે જ્યારે હાર પાડી જાય ત્યારે મોટી વાતો કરે 5 લાખની અને 400ની પાર. હકીકતે સરકાર પણ બદલે છે અને આ સીટમાં પરિવર્તન આવે છે.
હીરાભાઈ, 361 જેટલા સંવેદનશીલ વિસ્તારોમાં મતદાન મથકો છે, ત્યારે આપના મતે કયા વિસ્તારમાં એક ટફ લાગી રહ્યું છે અને કયા વિસ્તારમાં સંઘર્ષ થઈ શકે છે?
અત્યારે એક ઉના એક એવું છે કે ઉના શહેરમાં કેસી રાઠોડ અસામાજિક તત્વ રીતે પોતે મતદાન બંધ કરાવવાનો યા તો બોગસ મતદાન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને કોઈ કોઈ જગ્યાએ છે એવું એ લેખિતમાં પણ અમે આપ્યું છે અને તંત્રને વિનંતી કરીએ કે એવું ના થવા દે. ઘણા અધિકારીઓ ખૂબ તટસ્થ છે, પણ થોડા ઘણા એવા પણ છે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે વર્તે છે, એમના માટેની ફરિયાદો અમે આપીએ છીએ.
જી, આ હતા જૂનાગઢ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા કે જેમણે પરિવાર સાથે મતદાન કર્યું. લોકોને પણ અપીલ કરી છે કે તેઓ શાંતિપૂર્ણ રીતે મતદાન કરે. વિપક્ષો દ્વારા ક્યાંક ને ક્યાંક 5 લાખથી વધારે જે લીડથી જીતનો દાવો થઈ રહ્યો છે, ત્યારે તેમને તેમનો અહંકાર બતાવ્યો છે. ત્યારે પોતાની જીત 18 વર્ણના લોકો નક્કી કરશે અને તેમની જીત નિશ્ચિત છે, તેઓએ વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Mitesh Parmar, Gir Somnath.